Welcome to Chetu's Kitchen. તો આજે આપણે કાકડીનું રાયતું બનાવવાના છીએ. તો ગરમીમાં ખૂબ જ જમવામાં મજા આવી જાય તેવું કાકડીનું રાયતું આ બનાવશું. તો ગરમીમાં ખૂબ જ ઠંડક આપે છે આ કાકડીનું રાયતું. એના માટે આપણે અહીંયા બે કાકડી લઈ લીધી છે, એક વાટકી જેટલું દહીં લઈ લીધું છે. અહીંયા ધાણા જીરું પાવડર, આપણે શેકેલા ધાણા અને જીરુંનો પાવડર લઈ લીધો છે. બે મોળા લીલા મરચાં સુધારી લીધા છે. અહીંયા આપણે ફુદીનાના પાન લીધા છે. અહીંયા લીલા ધાણા, અહીંયા એક ચમચી જેટલી દળેલી ખાંડ લઈ લીધી છે અને અહીંયા આપણે દાડમના દાણા લઈ લીધા છે, મીઠું. એકદમ ઝડપથી અને સરળતાથી બની જાય તેવી કાકડીનું રાયતું બનાવવાના છે. તો લીલા મરચાં, ફુદીનો અને લીલા ધાણાને પહેલાં આપણે ખાંડણીમાં દરદરું ખાંડી લેશું. લીલા મરચાં, ફુદીનો, અહીંયા થોડા લીલા ધાણા આપણે ખાંડવામાં લેશું અને થોડા ગાર્નિશ માટે રાખશું. તો અહીંયા આપણે આ લીલા મરચાં, ફુદીનો અને લીલા ધાણાને આપણે દરદરું ખાંડી લીધું છે. આનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. ખાંડણીની અંદર ખાંડીને લ્યો તો તમે મિક્સર જારમાં પણ કરી શકો છો. કાકડીને આપણે છાલ સહિત ખમણીમાં ખમણી લેવાની છે. આપણે કાકડીને ખમણી લેશું. તો આપણે કાકડીને અહીંયા ખમણી લીધી છે. તો કાકડીમાંથી થોડું દબાવી અને આપણે પાણી કાઢી લેશું આવી રીતે. આ પાણી આપણે ફેંકી નહીં દઈએ, જ્યુસ બનાવવામાં કે એમાં આપણે ઉપયોગમાં લઈ લેશું. તો એક મોટો બાઉલ લઈ લીધો છે, એમાં આપણે દહીં લઈ લેશું અને ફેટી લેવાનું છે. એમાં ખાંડ આપણે ઉમેરી દઈશું એટલે ખાંડ સરસ મિક્સ થઈ જાય. થોડું સ્વાદ મુજબ આપણે મીઠું પણ ઉમેરી દઈશું અને સરસ આપણે દહીંને ફેટી લેશું એટલે સરસ મિક્સ થઈ જાય દહીં અને ખાંડ. તો અહીંયા આપણે દહીંને મસ્ત એવું ફેટી લીધું છે અને આપણે કાકડીમાંથી જે પાણી કાઢીને એની રાખ્યું હતું સાઈડ ઉપર, એને અહીંયા ઉમેરી દેવાનું છે.
ધાણા જીરું પાવડર આપણે ઉમેરી દઈશું. ફુદીનો, લીલા મરચાં અને ધાણાની જે દરદરી ચટણી બનાવેલી આપણે અહીંયા ઉમેરી દઈશું અને સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. મસ્ત એવું મિક્સ કરી દેવાનું છે. થોડા આપણે દાડમના દાણા મિક્સ કરી દઈશું, થોડા આપણે ગાર્નિશ માટે રાખીશું. આની અંદર તમને ટમેટાનો સ્વાદ ફાવતો હોય તો ટમેટાં પણ ઉમેરી શકો છો. ઉનાળાની ગરમીમાં ઠંડક આપે તેવું અહીંયા આપણે કાકડીનું રાયતું તૈયાર છે. ઉપરથી આપણે દાડમના દાણા અને લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. ગરમીથી રાહત આપે તેવું કાકડીનું રાયતું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.